ખતરનાકંદર હરખી કરેદર કરવા લાપરવાહી પાંચ કલાક કા છે થઈ ગઈ ની અંદર પૂરી હા ભાઈ અને હવે તો વેલા હે બધા એના થઈ જઈ છે શું લગન ઠીક અ ભાઈ અ ભાઈ આમ જો મે 1 કરોડ નો વીમો કરાવી લીધો હું મરી જાવ ને લા કાગડિયા ઉપર મને 1 કરોડ રૂપિયા મળશે ખતમ બાય બાય ટાટા ગુડબાય ગયા

આમાંથી ને એક કરોડ રૂપિયા આવશે લાખ રૂપિયા મારા અને ત્રી લાખ રૂપિયા તમારા બે પંદર પંદર લાખ રૂપિયા લઈ લઈજો ખતમ ભાઈ ભાઈ ટાટા ગુડ બાય ગયા

લાપરવાહી આમ થોડું કઈ હાલ્યા પૂરે પૂરા એક કરોડ રૂપિયા આ મારા જ હોય મારા કલેજ આવ